Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, એકદમ કાઠિયાવાડી સ્વાદ સાથે આજે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા ભીંડા લઈ અને ગોળ ગોળ આપણે સુધારી લીધા છે. એક મોટી ડુંગળી લઈ અને આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. બે ટમેટા લઈ અને ખમણીની અંદર આપણે ખમણી લીધા છે. અને અહીંયા આપણે લસણવાળો મસાલો તૈયાર છે, લસણવાળી ચટણી તૈયાર કરેલી છે. આપણી ચેનલ ઉપર ઘણીવાર મેં આ અપલોડ કરેલી છે કે આ લસણવાળી ચટણી આપણે કઈ રીતે તૈયાર કરવાની. તો અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો લઈ અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને લસણવાળી ચટણી ખાંડી લીધી છે. અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે ઝડપથી ભીંડાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે બે નાના ચમચા તેલ ઉમેર્યું છે. ભીંડાની શાકની અંદર થોડું તેલ આગળ પડતું હોય તો શાક મસ્ત એવું થાય છે, એમાં ચિકાસ જરા પણ રહેતી નથી. તમે તેલ ઉમેર તેલ ઓછું ઉમેરવું હોય તો ઓછું પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરુંને સરસ આપણે ફૂટવા દેશું. જીરું સરસ ફૂટી ગયું છે, તો પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. પહેલાં આપણે ડુંગળી સાતરી લેશું. ડુંગળી સહેજ એવી બ્રાઉન થાય એટલે કે પિંક કલરની થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. લાઇટ પિંક થઈ જાય ત્યાં સુધી. ડુંગળી આપણે અહીંયા મસ્ત એવી સતળાઈ ગઈ છે, તો અહીંયા આપણે ભીંડાને ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતળી લેવાના છે. તો અહીંયા આપણા ભીંડા પણ સરસ મિક્સ કરી અને સાતળી લીધા છે. તો સહેજ સહેજ અહીંયા ચિકાસ છોડવા લાગ્યા છે, તો અહીંયા આપણે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું, એટલે ચિકાસ બધી નીકળી જશે આની. ટમેટા ઉમેરી અને પાછું સરસ સાતળી લેવાનું છે.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું. લસણવાળો મસાલો જે આપણે લીધેલો એ આપણે વચ્ચે ઉમેરવાનો છે. પછી ગેસ સાવ ધીમો કરી અને ઢાંકીને આપણે એને થવા દઈશું. તો અહીં આપણે ખોલીને જોશું તો લસણવાળો મસાલો જે વચ્ચે ઉમેરો એકદમ ઢીલો પડી ગયો છે અને સરસ શાક સાથે હવે સરસ મિક્સ થઈ જશે. તો હવે આપણે એને સાતડી લેશું પાછું. તો વચ્ચે આપણે મસાલો ઉમેરીને થોડી વાર ઢાંકીને થવા દઈએ તો મસાલો એકદમ સરસ ઢીલો પણ પડી જાય છે અને મિક્સ કરવામાં પણ સરળતા રહે છે. તો એકદમ મસ્ત મસાલો મિક્સ થાય અને સરસ મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે થોડી વાર એને પાકવા દઈશું, બે મિનિટ ઢાંકીને ગેસને સાવ ધીમો કરી દઈશું. તો અહીંયા આપણે એક મિનિટ થઈ ગઈ છે, તો પાછું જોઈ લેશું. તો અહીંયા આપણું ભીંડાનું સરસ મસ્ત એવું પાકી ગયું છે. તમને જોતા જ એવું લાગે છે કે તમને જોતા જ એવું લાગશે કે બધી ચીકાશ બળી ગઈ છે અને ટેસ્ટી એવું આપણું ભીંડા મસાલા શાક તૈયાર થઈ ગયું છે. તો એક ચમચી જેટલા આપણે ધાણા જીરું પાવડર ઉપરથી ઉમેરી મિક્સ કરી અને આપણું ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. એને આપણે મિક્સ કરી દઈશું. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. અહીંયા ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ભીંડાનું કાઠિયાવાડી સ્વાદ સાથે ભીંડાનું શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.